જો તમે અમદાવાદથી પાલનપુર કે રાજસ્થાન તરફ પોતાનું વાહન લઈને જતા હોવ તો થઈ જજો સાવધાન. રસ્તામાં આવતા મહેસાણા ઊંઝા વચ્ચે હવે અકસ્માત ઘટાડવા ઇન્ટરસેપ્ટર વાન તમને ઓવર સ્પીડનો 2000 રૂપિયાનો ચાંદલો એટલે કે ઈ મેમો ઘેર બેઠા આપી શકે છે. મહેસાણા અને ઊંઝા રોડ પર ગત એપ્રિલ 2022મી જૂન 2023 સુધીમાં આ રોડ ઉપર 45 અકસ્માત અને 53 મોતનો ચોંકાવનારો આંકડો સામે આવ્યો હતો. આ અકસ્માત ઘટાડવા માટે મહેસાણા આરટીઓ દ્વારા મહેસાણા ઊંઝા રોડ ઉપર ઓવર સ્પીડિંગ નિયંત્રણ લાવી અકસ્માત ઘટાડવા પ્રયાસના ભાગરૂપે મહેસાણા બ્રાહ્મણવાડા ગામ વચ્ચે સ્ટેટ હાઈવે 41 ઉપર સતત અકસ્માતને કારણે સ્પીડ નિયંત્રણ માટે વિવિધ સ્પોટ નક્કી કરાયા છે અને અકસ્માતનું કારણ ઓવર સ્પીડ હોવાનું સામે આવ્યું છે. ઓવર સ્પીડ ઘટાડવા બેરિકેડ, રંબલ સ્ટ્રીપ જેવી સુવિધાના ઊભી કરતા અકસ્માત પણ હાલમાં ઘટ્યા છે. ચાલુ વર્ષની જો વાત કરીએ તો ઓગસ્ટ 2023મી નવેમ્બર 2023 સુધી માત્ર ચાર અકસ્માત નોંધાયા છે. એટલે કે આરટીઓ અને મહેસાણા પોલીસના સહિયારા આ કામથી અકસ્માત ઘટતા હવે ઇન્ટરસેપ્ટર વાન કારગત નીવડી રહી છે.
છેલ્લા 3 માસની અંદર અકસ્માતોની સંખ્યા જોવામાં આવે તો ત્રણ ફેટલ અકસ્માતો નોંધાયા છે. જે એની આગળના 15 માસની જો એવરેજ કરીએ તો દર માસમાં ત્રણ અકસ્માતોની રીતે એવરેજ નીકળેલી. અમે જુલાઈ માસની અંદર આનો પોલીસ ડિપાર્ટમેન્ટ, જે તે રોડ એજન્સી, આરટીઓ સાથે અમે સંકલન કરી અને આનો સર્વે હાથ ધરેલો, જે સર્વેની અંદર એપ્રિલ 22થી લઈ અને જુલાઈ 22, જુલાઈ 23 સુધીમાં કુલ 45 જેટલા અકસ્માતો નોંધાયા હતા. આના પછી જે જે સ્પોટ ઉપર વધારે અકસ્માત થયા છે એનું એનાલિસિસ કરી અને ત્યાં જે સુધારાત્મક પગલાઓ હતા એ પગલાં સૂચવેલ. એ પગલાંથી મહદઅંશે ફાયદો થયો છે અને અત્યારે અકસ્માતોની સંખ્યા ઘણી ઘટી છે.
સાહેબ, સ્પીડ ગનનો ઉપયોગ કરીને ગતિ મર્યાદામાં લોકો પોતાનું વાહન ચલાવે તે માટેની પણ પ્રયાસો ચાલુ છે. શું પ્રક્રિયા કરવામાં આવી રહી છે?
જી, આ જે રોડ છે એ 6 લેન હાઈવે છે, એટલે લોકો એમાં ઓવર સ્પીડ ડ્રાઇવિંગ કરતા હોય છે અને અકસ્માતોનું મુખ્ય કારણ પણ ઓવર સ્પીડ ડ્રાઇવિંગ જ જોવા મળ્યું. એટલે લોકોની સ્પીડ ઓછી કરવા માટે થઈ અને સ્પીડ વાયોલેશન માટે અમે ચલણ ઇસ્યુ કરવાના શરૂ કર્યા છે, જેમાં છેલ્લા 3 માસમાં પોલીસ અને આરટીઓ બંનેથી 4,500થી વધારે સ્પીડ ગનથી અમે એ ચલણ ઇસ્યુ કર્યા છે. એનાથી લોકોમાં એક અવેરનેસ આવી છે અને લોકોની સ્પીડ હવે ધીમે ધીમે ત્યાં સ્પીડ લિમિટમાં આવતી જાય છે.
કેટલો દંડ સાહેબ આમાં આપવામાં આવે છે અને આનાથી અકસ્માતોમાં ચોક્કસથી ફરક પડી શકે?
જી, ચોક્કસ ફરક પડશે. આની અંદર સ્પીડ વાયોલેશન માટે 2000 રૂપિયાનો દંડ છે, જે 2000 સાથે એમના ડ્રાઇવિંગ લાયસન્સ કે બીજા કોઈ ડિટેલ ન હોય તો એનો પાછો ઉપરથી વધારે બીજો દંડ છે. એટલે ચોક્કસ લોકો આને ઓનલાઈન પે કરી શકે છે. જેવું ઈ ચલણની અંદર આ ઇનિશિએટ થઈ જાય, એ ઇનિશિએટ થયા પછી એમના પર જે લિંક આવે એનાથી એ ઓનલાઈન આનું પેમેન્ટ કરી શકે છે.
જો તમે અમદાવાદ મહેસાણા પાલનપુર હાઈવે પરથી પોતાનું પ્રાઇવેટ વાહન લઈને ઓવર સ્પીડમાં જઈ રહ્યા છો તો થઈ જાવ સાવધાન. મહેસાણા ઊંઝા વચ્ચે નક્કી કરેલ બ્લેક સ્પોટ પર હવે જોવા મળશે આરટીઓની ઇન્ટરસેપ્ટર વાન. આ વાન અંદાજે 1 કિલોમીટર દૂરથી જો આપના વાહનની સ્પીડ જો 80+ હશે તો આ વાનમાં લગાવેલ હાઈ રિઝોલ્યુશન કેમેરા તમારી સ્પીડ ટ્રેક કરી તમને 2000 રૂપિયાનો ઈ મેમો ઘેર બેઠા પહોંચાડી દેશે અને તમને 2000 રૂપિયાનો ચાંદલો ભરવો અઘરો પણ પડી શકે છે. આરટીઓ દ્વારા શરૂ કરાયેલ બેરિકેડ, રંબલ સ્ટ્રીપ અને 2000 રૂપિયા જેવી મોટી રકમના દંડની જોગવાઈથી હાલમાં અકસ્માત ચોક્કસથી ઘટ્યા છે, જેથી આ વ્યવસ્થા હવે કાયમી ધોરણે ચાલુ પણ રહી શકે છે.